નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હાલમાં ભિલોડામાં વાવાઝોડા સાથે વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદ પડવાના કારણે અત્યારે ઘઉં લેવાની સિઝન પણ છે, તો ઘણા બધા ખેડૂતોને ઘઉં પણ ખેતરમાં બહાર પડ્યા છે, તો ઘઉંને ભારે નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે ખેડૂતોને. આપ આ દ્રશ્યમાં જોઈ શકો છો લાઈવમાં, અત્યારે હાલમાં આપણે જોઈ શકો છો અત્યારે હાલમાં જે કમોસમી વરસાદ પડવાના કારણે ખેડૂતોને ભારે નુકસાન થાય તેવું આપણે જોઈ શકો છો અત્યારે હાલમાં આ દ્રશ્યમાં. આપણે જોઈ શકો છો આ દ્રશ્યમાં.